પણ એ લુખ્ખાને એની ખબર હોય, અમે ધારીએ ને તો તને તારા ઘરથી બી ઉચકીને પાઠ ભણાવીએ, પણ અમને સંવિધાન પર વિશ્વાસ છે, અમે કાયદો અને વ્યવસ્થા. જોહાર બધાને. ઘેજ ગામે જે ક્રિકેટનું આયોજન કર્યું, પહેલા તો આયોજક મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન ને આભાર, કારણ કે જે આપણા અસ્તિત્વની લડાઈ હતી, આપણું એક બીડું ઉપાડ્યું હતું. કહેવાય છે ને કે જ્યારે સંઘર્ષ થાય ને ત્યારે જ આપણું સંગઠન ઊભું થાય. અમારી સાથે પાર તાપી રિવર લિંક યોજનાની લડાઈની શરૂઆત કરેલી અમે, અને ધરમપુરમાં એક મજબૂત સંગઠન ઊભું થયું. સાથે અહીંયા પધાર્યા છે રમેશભાઈ, કમલેશભાઈ, વિજયભાઈ અને અહીંયાના સ્થાનિક યુવાનો અમારા રાજપુરથી બી આવ્યા છે. ત્યારે મારે તો તમને લોકોને એક જ સંદેશો આપવાનો છે કે પેલો કહેતો હતો ને કે તમારી પાસે કાયદા છે, તમને કાયદા ખબર નહીં હશે, તમને તો આમ કલાકું તેમ કલાકું, પણ એ લુખ્ખાને એની ખબર હોય, અમે ધારીએ ને તો તને તારા ઘરથી બી ઉચકીને પાઠ ભણાવીએ, પણ અમને સંવિધાન પર વિશ્વાસ છે, અમે કાયદો અને વ્યવસ્થા જાળવવામાં માનીએ છીએ. બાકી તે દિવસે તું તું જે દિવસે અમને ગાળ આપતો હતો ને એ જ દિવસે તારા ઘરથી બી ઉચકી લાવીએ, એ તાકાત અમે રાખીએ છીએ. સાથે એક લીટી કહેતો હતો એ કે આનંદભાઈ અહીંયા આવેલો તો આમ બોલી ગયેલો તેમ બોલી ગયેલો. ભાઈ તને આને ભાન નથી, આનંદભાઈ તો ફક્ત ધારાસભ્ય હતા ને અહીંયા બોલી ગયા. હવે બે જ મહિના બાકી છે, અમે તો સાંસદ સભ્ય બનાવવાના છે, સાંસદ સભ્ય બનાવીને અહીંયા બોલાવશું. તૈયાર છો ને બધા? તૈયાર છો ને? અમે તો તૈયારી કરી લીધેલી છે, તમે બી તૈયારી કરી દેજો. સાથે અહીંયા જે યુવાનો ભેગા થયા છે, ત્યારે કલ્પેશ પટેલ આજે તાલુકા પંચાયતનો સભ્ય છે, કાલે તાલુકા પંચાયતનો સભ્ય હોય કે નહીં હોય, એ જ રીતે ગામનો સરપંચ હોય કે નહીં હોય, પણ આ જે ઊભા છે ને એમાંથી કોઈ સરપંચ બનાવો ને એ જે ગ્રાઉન્ડ છે ને એને કબજો લેવો, એ તાકાત તમારે ઊભી કરવી પડશે. અહીંયા ગામનો સરપંચ ધારે ને બી વિસ્તારમાં આવે છે અને ગામનો સરપંચ એકવાર કહી દે ને કે ભાઈ અહીંયા ક્રિકેટ રમાડવાની, તો કોઈ બાપની તાકાત નથી કે અહીંયા નહીં રમાડવાનું. નોટિફિકેશન શું જાહેર કરે? આપણી તાકાત છે, આપણો એ અધિકાર છે કે તમારો અધિકાર છીનવીને લેવાનો, કારણ કે આપણા બાપ દાદાએ કોઈ દિવસ કોઈના આગળ શરણાગતિ સ્વીકારી છે? આપણા બાપ દાદાએ શરણાગતિ સ્વીકારી કોઈના આગળ? તો આપણે શા માટે સ્વીકારવાની? આપણે તો અંગ્રેજોને બી ઘર ભેગા કરી દીધા, તો તમારી ઓકાત નહીં મળે એ વાત જાહેર મંચ પરથી કહેશું. બધા એક રહેજો. આવનાર સમયમાં કોઈ પણ લડાઈ હોય, નાની મોટી કોઈ પણ લડાઈ હોય, એક થઈને લડીશું તો જીતીશું, પરંતુ તમારું સંગઠન તૂટવું જોઈએ. કારણ કે આજે સંગઠન તોડવા માટે આપણને એવું કહેવામાં આવે છે કે રાકેશભાઈ આમ કરશે, પેલો તેમ કરશે, બધું ભૂલી જાઓ, આપણે બધા એક છે. અને સાથે કોળી સમાજને પણ મારે કહેવું છે કે અમે બધા કોળી સમાજના વિરોધ નથી, પણ જે આવા કોઈ આવું જે સમાજ વિરોધી બોલે છે એના અમે વિરોધી છે.
આવનારો સમય ઘેજ ગામ આપણા વિચારોવાળા સરપંચ ચૂંટાય એ તરફ આપણે લોકોએ કામ કરવાનું. આપણે આપણા સમાજને કઈ રીતે આગળ લઈ જાય એ દિશામાં કામ કરવાનું છે. મિત્રો, તમામ રમવા આવનાર ખેલાડીઓને ફરીથી શુભકામના પાઠવું છું. તમામ લોકો મહેનત કરે, એક જૂથ થઈને જે ટીમ રમશે એ સો ટકા વિજેતા બનશે. કોઈએ ખોટું લગાડવાની જરૂર નથી. જ જોઈએ, પણ ફક્ત આપણી આ લડાઈ મેદાન માટેની નથી, આપણી લડાઈ ફક્ત ક્રિકેટ માટે નથી. આપણી લડાઈ છે આવનારા સમયમાં આપણા સમાજને બચાવવાની, આપણા અધિકારોને બચાવવાની. ને હું માનું છું કે મારા જે યુવાઓ તૈયાર થઈ રહ્યા છે એને ખોટા રસ્તે લઈ જવા માટે અમે નથી આવ્યા. અમે એક સાચી દિશા બચાવવા માટે અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. એટલે યુવાનોએ હતાશ નથી થવાનું.